આડેસર પોલીસ સ્ટેશનના સહયોગથી ઉત્તર બુનિયાદી વિદ્યાલય, આડેસર ખાતે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે માતૃવંદના સપ્તાહ અંતર્ગત જાગૃતિમૂલક માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. પીઆઈ જે એમ વાળા અને પોલીસ સ્ટાફે વિદ્યાર્થીઓને ડ્રગ્સ જેવી લતોથી દૂર રહેવા સમજાવ્યું. સાયબર ફ્રોડ અને સોશિયલ મીડિયા ઉપયોગમાં તકેદારી વિશે માર્ગદર્શન આપ્યું. મહિલા અભયમ એકસો એક્યાસી હેલ્પલાઇન, ટ્રાફિક નિયમો, હેલ્મેટનો ઉપયોગ અને નારી તું નારાયણી વિષયક પ્રવચન દ્વારા યુવતીઓમાં આત્મવિશ્વાસ અને સશક્તિકરણની ભાવના જગાવાઈ. પરીક્ષા તણાવને દૂર કરવા માટે મર્મસ્પર્શી સલાહો અપાઈ. શૈક્ષણિક અને કળામૈત્રી ક્ષેત્રે ઉત્તમ સાધનાર્થી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે અત્યંત જાગૃતિવર્ધક અને પ્રેરણાદાયક રહ્યો.